દાન વસ્તુ એવી છે કે દાન ત્રણ જે તમે બોલ્યા ને, એ ત્રણ દાન કોણ કહેવાય? આ જગતમાં કોઈને ખબર નથી. ખાલી 5 રૂપિયા, 10 રૂપિયા ગમે ત્યાં મંદિરે દઈ જાણે. દાન શું છે એ ખબર નથી. દાન કોને કહેવાય? કે અન્નદાન. આજે કરણે અન્નદાન કર્યું હતું, આ બગદાણામાં હાલમાં અન્નદાન થાય, આને દાન કહેવાય. કે કોઈ પણ આત્મો ખાવું ખાવું કરતો હોય, ભલે આપણો દુશ્મન હોય, આપણને ગાળ્યું દીધી હોય, બે બળિયા માર્યા હોય, પણ એને ખવડાવવાનું. ખાહે એટલે તરત કે હા, આને મેં કેટલું કર્યું, ગાળ્યું દીધું તોય મને ખવડાવ્યું. આ અન્નમાં ઈ તાકાત છે. અને બીજું દાન આ વસ્ત્રદાન, કે કોઈ પણ ઉઘાડો પુઘાડો રખડતો હોય, જેને કારે નવું વસ્ત્ર ન ભાળ્યું હોય પેઢીમાં પણ, એને તમે નવા લુગડા લઈને પહેરાવો, એટલે જ્યાં સુધી એની પાસે લુગડું છે ત્યાં સુધી આમ કરજો, હા હા, મને ફલાણા ભાઈએ લુગડા લઈ દીધા હો નવા, મને ફલાણા ભાઈએ લુગડા નવા લઈ દીધા. આજ તમને આશીર્વાદ મળે. આ વસ્ત્રદાનની આ તાકાત છે. અને એક પગરખાનું દાન, કે બરાબર ચૈતર અને વૈશાખ તપતો હોય અને માણસ ઉઘાડે પગે રોડ માથે હાલ્યો જાતો હોય, સસણાટી બોલતી હોય અને પગમાં ફરફોલા પડી ગયા હોય, હોજી ગયા હોય, આ એને બરકીને એમ કહો, ભાઈ આય તો હાલ, હું તને બૂટ લઈ દઉં, તને સંપલા લઈ દઉં. એને જો સંપલા લઈ દીધા હોય, બૂટ લઈ દીધા હોય અને એને પહેર્યા હોય અને પગ બળતા બંધ થાય ને પેટની અંદર ટાઢે જ થાય શરીરની અંદર, હાશ હાશ, આજ ઈશ્વર. આ જગતમાં ક્યાંય ઈશ્વર જ છે નહીં. આત્મા શું પરમાત્મા, જે આત્મો છે ને એ જ ઈશ્વર છે. આ જગતમાં ક્યાંય ઈશ્વર નથી. આ જે જે સંતો બની ગયા, જે જે મહાન થઈ ગયા છે, એને બધાએ આ જીવને કેળવ્યો છે. અને જીવના ત્રણ પ્રકાર છે, એક જીવ, પછી આત્મો અને પછી શિવ. જીવ છે ને, જીવ છે ને, જીવ એ બધે ભટકા જ કરે. તમારે કદાચ 10 બંગલા હોય ને તો એ જીવને એમ થાય હજી 11મો કરું. અને પછી આત્મો થઈ ગયો એટલે એક હોય તોય ભલે, આ નાના બરોબર, એ ઢોળાઈ ગયું હોય તોય ભલે, લઈ લીધું હોય તોય ભલે, એનું કોઈક સોરી ગયું હોય તોય ભલે, કે કાંઈ વાંધો નહીં, આને આત્મો કહેવાય. અને આત્માથી શિવ કારે થાય કે પોતાને લૂંટાઈ જવું પડે, ગમે એને ખવડાવી દેવું, પીવરાવી દેવું, ગમે એટલી પોતાની કમાઈ કરીને બીજાને દઈ દેવાય, આને શિવ કહેવાય. આજે જે આ બધા મહાન મહાન જે થઈ ગયા ને, એને પોતાએ પોતાની કમાણી કરી કરીને બીજાને ખવડાવી, બીજાને આપી છે. આ ઈ જ પૂંજાય છે, બીજાને લૂંટ્યા ઈ પૂંજાતા નથી આ જગતમાં. અને આજે ઈશ્વરના શરણમાં પામવું હોય તો પોતાને લૂંટાઈ જવાનું, કોઈને લૂંટવાનો નહીં. અને આ જગતની અંદર કોઈ પણ સાધુ હોય ને, એ સાધુ તમારે માનવાનું પોતે લૂંટાઈ જાહે, લોકોને લૂંટશે નહીં. આને સંત કહેવાય.